કડાણા તાલુકાના રાઠડા બેટ ગામે પચીસ કરોડનો પુલ ભૂતપૂર્વ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે મોટી જાહેરાત કરી. મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના કડાણા ડેમના બેકવોટર વિસ્તારમાં આવેલા રાઠડા બેટ ગામે પૂર્વ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે વિશેષ મુલાકાત નાવડી મારફતે પહોંચી જિલ્લાના વિકાસ કાર્યો અંગે મુલાકાત લીધી. સાતસો અઠ્ઠાવન જેટલા મતદારો ધરાવતા રાઠડા બેટ ગામમાં SIR કામગીરીને પ્રોત્સાહન આપવા સાથે નૂતન વર્ષ સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. ગ્રામજનોની મોટી સંખ્યાની હાજરી વચ્ચે કુબેર ડિંડોર SIR કામગીરીનું મહત્વ સમજાવ્યું તેમજ બીએલઓની કામગીરી વધુ ઝડપથી અસરકારક રીતે થાય તે અંગે માર્ગદર્શન કર્યું. કાર્યક્રમ દરમિયાન કુબેર ડિંડોરે રાઠડા બેટ ગામે મોટી મોટી જાહેરાત કરતા જણાવ્યું કે ડેમના બેક વોટર વિસ્તાર પર રૂપિયા પચીસ કરોડના ખર્ચે આધુનિક પુલનું નિર્માણ કરવામાં આવશે. આ પુલ તૈયાર થવાથી ગ્રામજનોને આવન જાવનમાં સુવિધા મળશે તેમજ વિકાસ કાર્યોને વધુ વેગ મળશે. આ જાહેરાત બાદ સમગ્ર ગામમાં ઉત્સાહ અને આનંદનું વાતાવરણ સર્જાયું.
બીજા વડીલો ભાઈ અહીંના કોણ છે? જેઠાભાઈ, તમે રામકાકા, મણિલાલ, આ તમે દસ જણા એવા નીકળો. આપણે નરસિંહ નરસિંહ નરસિંહભાઈ મદદ કરો. નરસિંહભાઈ, સાતસો ને અઠ્ઠાવન મતદારો છે આપણા. સાતસો ને અઠ્ઠાવન અઠ્ઠાવન મતદારોમાંથી આપણે તમે ડિસ્ટ્રીબ્યુટ ફોર્મ તો કર્યા છે, પણ એમાં બસો ને એકાણું લોકોનું ઓનલાઈન થયું છે. હજુ આપણી પાસે લગભગ પાંચસો લોકોનું કામ બાકી છે. પાંચસો લોકોનું પાંચસો લોકોનું ઓનલાઈન કરવાનું બાકી છે. આ તમે ના થાય ને ના એ ના એ ના થાય ને તો આપણે મતદાર યાદીમાંથી આપણું નામ નીકળી જશે, તો આપણે અહીંના નાગરિક મટી જઈએ. આ વસ્તુ બને અમે થવા દેવા માંગતા નથી. અમારી ભારતીય જનતા પાર્ટીના સૌને મારા નમસ્કાર. આજે મારી સંતરામપુર વિધાનસભા એકસો ત્રેવીસ સંતરામપુર અને કડાણા, એમાં જે કડાણા તાલુકાનું અમારે રુણિયા રાઠડા બેટ વર્ષોથી જે ડેમ બન્યો કડાણા મહીસાગર, ઓગણીસો ને સિત્તેરમાં એનું ખાતમુહૂર્ત થયું, ચુમ્મોતેર પંચી પૂરો થયો, ત્યારથી આ બેટમાં મારા ભાઈઓ અને બહેનો અહીંયા વર્ષોથી રહે છે અને આ પુનર્વસવાટમાં જમીન મળી, બીજા ભાઈઓ બહાર ગયા અને આ બેટમાં આજે ચારસો ને સત્યાવીસ જેટલા પરિવારો અહીંયા રહે છે અને સાતસો ને અઠ્ઠાવન જેટલા મતદારો છે. તમારે આજે જે આપણા ચૂંટણી પંચનું અત્યારે ઝુંબેશ જે ચાલી છે એસઆઈઆરની, એના ભાગરૂપે મારે આ બેટની મારા આગેવાનો, વડીલો, માતા બહેનોની મારી મુલાકાતનો આ કાર્યક્રમ આજે ગોઠવ્યો. બેટમાં બધા જ હોળી અને નાવથી બધા આજે અહીંયા પધાર્યા અને અમારા વડીલો, માતા બહેનોને મળ્યા છે. અમારા બીએલઓ સાથે અમારા મંડળના અધ્યક્ષ પ્રવતભાઈ અને અમારી પૂરી ટીમ, અહીંના સામાજિક ન્યાય સમિતિના ચેરમેન જયસિંહભાઈ, ગામના વડીલો, આગેવાનો બધા સાથે મળીને આજે ચર્ચા કરી અને સાથે સાથે જે કામગીરી અત્યારે ચાલી રહી છે એમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને સાથે સાથે મતદાર યાદી ની ઝુંબેશ, સુધારણા ઝુંબેશ જે ચાલી છે એમાં અમે સહયોગી બનવા માટે દસ વિદ્યા યુવાનોની ટીમ બનાવી છે અને જે પાંચસો જેટલાનું રજિસ્ટ્રેશન થઈ ગયું છે તેમ છતાં બાકી છે, એના માટે આજે ઝુંબેશના રૂપમાં મારા દસેક યુવાનોને સાથે રાખીને બીએલઓ અને બધા જ મળીને વીસ વીસ ઘરોની વહેંચણી કરીને જે ડોક્યુમેન્ટ મેળવવાના છે, જે ફોર્મ ભરવાનું છે, એ કામ અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તો કાર્યકર્તા કરશે અને બીએલઓને પૂરક બનશે. અને પછી મતદાર વેરિફિકેશન પણ સાથે સાથે થઈ રહ્યું છે અને બે હજાર જે પચીસની મતદાતા સૂચિ અને બે હજાર બેની ની કમ્પેરિઝનની સાથે જ્યારે નવી મતદાર યાદી બહાર પડવાની છે એની પણ અમે આજે રચના કરી લીધી છે. અને આ બેટમાં વારંવાર અમારે આવવાનું પણ ના થાય, પણ આજે આવ્યા છે એટલે તમામ વ્યવસ્થા મંડળના પ્રમુખ અને સાથે મળીને આપણા કાર્યકર્તાઓ, બૂથ પ્રમુખ, અમારા શક્તિ કેન્દ્રના પ્રમુખ, સાથે અમારી બૂથ સમિતિ, બધા જ એવા યુવાનો અને વડીલો બધા સક્રિય બનીને જે કંઈ આપણી જે ચૂંટણી પંચની જે કાર્ય પદ્ધતિ છે એને સહયોગ આપીને અમારા બીએલઓ પણ અહીંયા કાર્યરત છે અને બધા સાથે મળીને એ કામગીરી આગળ ધપાવી રહ્યા છે. આજે મારી આ રાઠડા બેટની એસઆઈઆરના લીધે મારી મુલાકાત હતી મારા કાર્યકર્તાઓ સાથે. હું પણ છેક ભાણાસીમલથી આ લગભગ આઠેક કિલોમીટરનું અંતર માત્ર આ મહીસાગર ડેમમાં પાણીમાં કાપીને આવ્યો છું. અને સાથે સાથે આવનારા સમયમાં ગુજરાત સરકારનો પણ અમે આભાર માનીએ છીએ કે મારી ધારદાર રજૂઆત અમે અહીંયા કરી કે વર્ષોથી આ લોકો રહે છે, તેમને પુલની વ્યવસ્થા થાય એના માટે ભારતીય જનતા પાર્ટીની જે આ ગરીબલક્ષી જે યોજનાઓ બનાવે છે અને ગરીબોને લાભ મળે એના માટે આપણી યોજનાઓ ચાલે છે, પણ ગરીબોને સાચા અર્થમાં વિકાસનો લાભ મળે એના માટે પુલ પણ આપણે મંજૂર કરાયો છે. અહીંયા પચીસ કરોડ બાવીસ લાખથી ઉપરનો રકમનો બ્રિજ અહીંયા મંજૂર થઈ ગયો છે, ટેન્ડર ઇસ્યુ થઈ ગયું છે અને માત્ર જ્યારે ચારસો ઓગણીસની સપાટીથી પાણી ઉતરશે એટલે પછી પુલની કામગીરી શરૂ થશે. એટલે વર્ષમાં માત્ર બે જ મહિના કામગીરી ચાલવાની છે. બાકી અત્યારે ચારસો ઓગણીસ લેવલે પાણી ફૂલ છે, એટલે એજન્સી જ્યારે ફિક્સ થઈ ગઈ છે અને નેક્સ્ટ ટાઈમ એપ્રિલ અથવા મેમાં એનું ખાતમુહૂર્ત પ્રદેશમાંથી સરકારમાંથી કોઈ પ્રતિનિધિ મંત્રીશ્રી અથવા મુખ્યમંત્રીશ્રી બોલાવીને એનું ખાતમુહૂર્ત કરાવીને પુલની અમે શરૂઆત કરીશું. જે ગ્રામ્યજનોને મેં એનો વર્ક ઓર્ડર છે, જે પુલ મંજૂર છે એના કાગળ પણ મેં બધા ગ્રામ્યજનોને વડીલોને પણ આપ્યા છે એ બધાને સંતોષ છે, બધા ખુશ છે. અને આજે સાથે સાથે દિવાળી મળવાનો પણ કાર્યક્રમ, સ્નેહ મિલનનો, એસઆઈઆરનો કાર્યક્રમ અને આ શુભેચ્છા મુલાકાત, આ બધા જ કાર્યક્રમને આવરીને બધા જ વડીલો અમારી ડેટવાસ જિલ્લા પંચાયતના તમામ સરપંચશ્રીઓ, તમામ આગેવાનો અને સવિશેષ મારા રાઠડા બેટના વડીલો, માતા બહેનો બધા જ ઉપસ્થિત રહ્યા. તમામને નવા વર્ષની ઢેર સારી શુભકામનાઓ.